દાદાને એટલે જ બોલાવ્યો હો, સ્ટન્ટ મારવા જ બોલાવ્યો હતો.
જો ભાઈ તમે જોવો ખાલી ઓલા છપરા પર ચડીને નાવા પડ્યા હો, એક નંબર નજારો. હા, આ તો ટીઝર હે, ટ્રેલર એ બાકી ને પિક્ચર એ બાકી.
પિક્ચર હજી બાકી છે.
તો હાલો આપણે આગળ તમને બતાવું જોરદાર નજારો. તો હવે હે ને મેહુલભાઈ આપણા જૂના ગ્રાહક અને આ ભાઈ નવા આવ્યા આપણા વ્લોગમાં. હવે આપણે ફાઇનલી અત્યારે જવાના છીએ વિલિંગ્ટન ડેમે, પહોંચવા આવ્યા છીએ. તો હાલો જઈએ, નજારો બતાવું તમને આગળ. અદ્ભુત નયન રમણીય દ્રશ્યો છે અમારા ત્રણેયના અને નજારાના. તો હાલો આપણે જઈએ આપણે આગળ.
બરાબર.
તો ભાઈ ફાઇનલી આપણે છે ને પહોંચી ગયા છીએ જે વિલિંગ્ટન ડેમ છે ને, એનો જોઈ લ્યો નજારો, જોઈ લ્યો ખાલી છે ને એકદમ હરિયાળી. આ તો જુનાગઢની મોજ છે.
આ પૂર્વજ પૂર્વજ
આમ જો આપણા પૂર્વજ, આ તો જુનાગઢની મોજ છે વાલા.
હા ભાઈ હા,
હા, કભી ભૂલા પડો જુનાગઢ માં, ઓલું Junagadh નહીં દેખા તો કુછ નહીં દેખા.
કુછ નહીં દેખા.
અદ્ભુત નજારો હે ભાઈ, આમ તમે ખાલી જોવો ભાઈ, ખતરનાક પાણી જાય છે ઝાડવાની વાહે. તમને બતાવું જોરદાર નજારો, તમે જોવો ખાલી જુનાગઢના દ્રશ્ય જોવો. આ તૂટ્યું હોય તો જિંદગી ગોટાળે ચડી જાય. આની નીચે પાણી જાય છે ખડખડાટી. હવે ઓલે ફેરે તૂટ અહીંયા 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 જવા દે અહીંયા.
આયા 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 મારો ભાઈ આયા.
જો ભાઈ ધોધ પડે જોવો તમે ખાલી.
ઉપરથી ટોપી ખેંચ લેતા મારી.
ઓહો ઓ ભાઈ ધોધ પડે જોવો તમે ખાલી.
હા, મજામાં.
ઓ ઓ ભાઈ તમે નજારો તો જોવો કેમ છે પણ હે ભાઈ,
પાતાળમાં ધરતી જાય.
જોરદાર મારો ભાઈ, જોરદાર.
જોરદાર ભાઈ. ગાડી રાખી દે હવે તો હાલીને જ જવાનું. આમ તો જો તમે ખાલી પાણીના ધોધ પડે. તો ફાઇનલી આમ જો મારો ભાઈ દોડીને ભાઈ ગો ભાઈ, જિંદગીના શું કહેવાય નયન રમણીય દ્રશ્ય જોરદાર. આમ તમે જોવો ખાલી આ પાણી પડે જોવો, એની માને આમ જોવો તમે ખાલી. ઓહો ખતરનાક નજારો ભાઈ જુનાગઢ નો અટાણે. આ જોવો તમે ખાલી પાણી જોવો અહીંયા. હજી તો આ પેલો વરસાદની શરૂઆત છે ભાઈ. આ જો આપણો ભાઈ, ઓ આ જો એક નંબર નજારો ભાઈ, એક નંબર ભાઈ, એક નંબર નજારો. આપણા ધવલભાઈ આવી ગયા, આપણા ભવ્યેશભાઈ. ભાઈ નજારો તો જોવો તમે ખાલી. ઓ જાડિયા, તમે ખાલી નજારો જોવો મારા ભાઈનો નજારો. આ ભવ્યેશભાઈ, આ ભવ્યેશભાઈ આપણા ખતરનાક નજારો હે ભાઈ, જોરદાર. આવો નજારો જોવા તમારે જુનાગઢમાં જ આવવું પડે ઓ, જુનાગઢ જ ખાલી, બીજે ક્યાંય જોવા ના મળે.
જુનાગઢમાં જવું પડે. આપણા હમે કાંઠે મારું ભાઈ આવ્યા છે.
આપણા મારું ભાઈ એક નંબર નજારો, કઈ ઘટે જ નહીં.
અમે ઘા
આ તમે વાહ ટ્રાફિક જોવો, જોરદાર ટ્રાફિક છે ભાઈ.
આ તમે ખાલી નજારો જોવો ભાઈ એકવાર, કાંઈ ઘટે નહીં ને એવો નજારો એમ. આ અમારા ભવ્યેશભાઈ ફોટોગ્રાફી કરાવે છે ને ચેતનભાઈ ફોટા પાડે. આમાં જોયો જરીક પાણી બાણી ઘરે તો કેમ હે નજારો,
આમ પાણી તો જોવો, આમ ગાબા ગાબા.
કેમ ધવલા મજા કેમ આવે હે? જન્નતમાં આવી ગયા એવું લાગે ને, જન્નતમાં છે ને સીધી જન્નત આવે, ઉપરથી સીધી જન્નત. પાણી વયા જાય છે ને, જવા દેવું નહીં.
અરે ગજબ ભાઈ.
તો લાઈક સબસ્ક્રાઇબ અને હે શેર.
ના ના ભાઈ,
લાગે આમ આયા
Dipak vadher નો
ટાઢું લાગે, ટાઢું પછી.
Dipak vadher નો લોગ હોય ને મજા ન આવે એવું બને યાર.
તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Dipak vadher હો.
એક નંબર. આ તમે નજારો મારી પાસે જોવો, કઈ ઘટે જ નહીં. આ અમારા ચેતન જાડિયા ભાઈ, અમારો જાડિયો અને ટીમ થઈને એકલો નીકળી ગયો તો, પણ નજારો હે ભાઈ, કાંઈ ઘટે જ નહીં. જો ભાઈ નજારો જોવો તમે ખાલી, એક નંબર નજારો છે આ જગ્યા ઉપર.
એમ એમ તો એમ તો કે
તો ચલીએ શુરુ કરતે.
એમ તો કે હજી ભવનાથમાં ઈ કમિંગ સૂન આવે.
હા હજી છે ને ભાઈ, આ તો હું તમને થોડા ઘણા નજારા જ દેખાડું, હજી મેન નજારો તો બાકી છે.
મોટો નજારો. આ તો ટીઝર છે, ટીઝર. આ તો ટીઝર છે, પિક્ચર બાકી છે.
હા આ તો ટીઝર હે, ટ્રેલર એ બાકી ને પિક્ચર એ બાકી. તો હાલો આપણે આગળ તમને બતાવું જોરદાર નજારો. તો વિડીયોમાં હે ને આગળ બન્યા રહેજો, એક નંબર નજારો બતાવીશ તમને હું.
ભાઈ ભાગોમાં તમે
આમ તમે જોવો યાર, નયન રમણીય દ્રશ્ય હે. આમાં આપણે ભાઈ ઓલું આવડતું નથી, બાકી હોરઠ ધરા જગ જૂની ગળવો ગઢ ગિરનાર. હે પછી વધારે આગળ આવડતું હોય તો બોલી જજો કે કોમેન્ટ કરી દેજો, તો આપણે એટલું જ આવડે હે.
એક નંબર વસ્તુ છે ભાઈ.
જોરદાર વ્યૂ આવે. અરે ભાઈ રેનકોટ હારો યાર આમ. અરે રેનકોટ પહેરો ને તો ઠંડી ઓછી લાગે ભાઈ. આ નજારો જોવો અહીંયા ગીર આખું પહાડ. તો ભાઈ આ જો હર્ષદ મહેતા ધોળો ધોળો જાય છે. તો ભાઈ નજારો જોવો, હર્ષદ મહેતાનું ગોઠવાઈ ગયો ને એવો દાંત કાઢે.
ગોઠવાઈ ગયું હોય તો આમ જાણે ભાઈને ઘાલ દે કો.
હું કાલ દે એટલે હું કઈ રહેવું નથી ભાઈ. નજારો કેમ છે, એક નંબર.
ભાઈ હર્ષદ કેમ મોજ આવે? મેહુલ કેમ મોજ આવે? તો ભાઈ એક નંબર મજા, એક નંબર મોજા. તમે જોવો ડેમનો નજારો ખાલી. મોબાઈલ બે હાથે પકડવો જોઈએ ભાઈ, નકામે પડી બડી જાય તો ખોટું. નયન રમણીય દ્રશ્યો હે હો ભાઈ, જોરદાર નજારો. અમારા હર્ષદભાઈને તો તમે જોવો એન્જોય કરી રહ્યા.
બોલ બોલ બોલ.
અરે આપણે ખાલી અહીંયા જ જવું, હું કઈ મરી નહીં જાય, તૂટશે તો બધાય જાવું, એક નહીં જાય તું કેવું.
અરે આમ ઝરણું તો જો પાણી આયલું આવે.
ઉપરથી જો પાણી આવેલું હવે એક નંબર. ભાઈ આ નજારો જોવો તમે ખાલી, અદ્ભુત નજારો છે. તો નજારો જોવો, કઈ ઘટે નહીં ને એવો નજારો છે. આપણે હમણાં નીચે હતા, અત્યારે જો ઉપર આવી ગયા એટલા જોરદાર નજારો છે ભાઈ. ક્યાં ભાઈ નીચેથી જો
હજી આયલો આવ.
ભાઈ, ક્યાંય શેર નહીં કરું, તમે તમારે મોજ કરો.
નહીં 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 નહીં.
જો ભાઈ ઉપર જો નજારાનું ઝરણું જાય એક નંબર. કેમ જાય છે ઝરણું?
અહીંથી દેખાડ, અહીંથી દેખાડ નજર. ઓ
ઓહો ભાઈ તમે જોવો તો ખરી, આ એક નંબર, કાંઈ નો ઘટે. આ ખાલી જુનાગઢમાં જોવા મળે હો ભાઈ. આ તમે જોવો તો ખરી, હું ટોપી પહેરલો ભાઈ, માથું પલરી જાય ને. જો સામે જો, સામે જો, જો ભાઈ આ નજારો જોવો તમે, જોવો ખાલી કેમ હે નજારો, તમે જોવો ખાલી.
વાહ ભાઈ વાહ.
ઝરણું ઉપરથી આવે, આવા તો કેટલાય સેંકડો ઝરણા આવે, તમે જોવો ખાલી. તો હાલો હવે આપણે હે ને જવાનું છે સીધું ભવનાથ. ભવનાથ જઈને આપણે આગળ વિડીયો ચાલુ કરીએ. અહીંયા થોડાક હવે અમે એન્જોય કરીએ. તો નજારો એમ છે જો અહીંયા જો ઓલા નાઈ છે જો છોકરા, જો જો ખાલી તમે જો. હા ભાઈ ડેમમાં નાવા પડ્યા ભાઈ, એક નંબર નજારો ભાઈ. જો ભાઈ તમે ખાલી જો ઓલા છોકરા જો છલાંગુ મારે. જો ભાઈ આ ડેમમાં નાવા પડ્યા, કેટલો ઊંડો ડેમ છે ભાઈ, તોય નાવા ભાઈ. જો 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 ભાઈ કેમ ડૂબાકા મારે ભાઈ, નજારો એક નંબર છે ભાઈ.
દાદાને એટલે જ બોલાવ્યો હો, સ્ટન્ટ મારવા જ બોલાવ્યો હતો.
હા ભાઈ, મોજ તો આજ કરે.
વાહ, આ નવા નામ જીવતા તારા.
જો ભાઈ તમે જુઓ ખાલી ઓલા છપરા પર ચડીને નાવા પડ્યા હો, એક નંબર નજારો. આ ભાઈ જો દાંત કાઢતા કાઢતા જાય ભાઈ. તો આપણે છે ને ભાઈ ચા પાણી પીધા અહીંયા હોટલ, ને હવે જઈએ છીએ ભવનાથ. એક નંબર વરસાદનો પ્રવાહ બહુ વધી ગયો હે અને તને ટાઈટ નથી લાગતી ને?
નહીં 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 ભાઈ, ફૂલ મોજ મોજ મોજ.
તો એટલે તો આગળ જઈએ એમ.
ચાલો ચાલો.
એને લાઈટ છે તો વચમાં બેહાડ દે.
ભાઈ એડજસ્ટ કરી લેજો હો. હા, કારણ કે એવડી મોટી તમારા હાટું થઈને હું ઓલી કરતો હોય મહેનત ને મોબાઈલ બગાડતો હોય કોકનો. આ જુઓ તમે ખાલી આમ જુઓ, એ ભાઈ જોરદાર નજારો છે. હવે હું ઘડીક મોબાઈલ હતાડી દઉં છું, તમને બીજો નજારો બતાવું. હજી નાના ઉભા રહ્યો, હતાડું નહીં. જો અહીંયા હમણાં ડેમ આવશે મેહુલ, અહીંયા જો એક ડેમ આવશે, ડેમ આગળ જાવ. જો ઓલી ફોર વ્હીલ ક્યાં રહી? જો માં રહી, ત્યાં જવા દેજો, હું તને બતાવું. ત્યાંથી ભાઈ પાણી જતું હોય છે, તમે જોજો વિડીયોમાં આગળ. આ જો આમ તમે જો ભાઈ, લેતો મેહુલ ઉભો રહેતો એક મિનિટ જોતો, આપણે બતાવીએ આપણા દર્શક મિત્રોને. જો ભાઈ આ નજારો જોવો તમે ખાલી, તો કેમ પાણી જાય છે તમે જોવો ખાલી. આ પાણીનું રેલ આ વયું ગયું છે, મને એમ કે નહીં જાય. આ જો એક નંબર પાણી નજારો જાય છે. આમાં હું હરફ બરફ નથી આવી ને, આમાં આમાં જો પગમાં ધ્યાન રાખવું, હરફ બરફ આવી જાય ભાઈ. કેમ હે ભાઈ નજારો જો?
ઓલો ખાચો હે ને, ખાચો ન્યા જઈને બનાવ્યું ને.
ના ના ભાઈ, હું ન્યા કઈ મરી જાઉં ખાંચામાં જઈને? મેં મેહુલભાઈ એમ કે ખાંચામાં જઈને વિડીયો બનાવ, ખાંચામાં બનાવે, ખાંચામાં ઘરી જાય ભાઈ. ના ના એ ન કરાય.
કાચામાં ન જવાય ભાઈ.
હા મેહુલ, જવું તારા ખાંચામાં?
અરે માઉન્ટેન ડ્યુ ડરકી વાંકી જ
એ ના ના એવું નહીં હો ભાઈ.
મ્યુટ કરી દે.
આ જો આ નજારો જોવો તમે ખાલી,
કટ it cut it. વાહ, પબ્લિક તો
આમ જો ભાઈ,
અરે બહુ
પબ્લિક.
આમ આમ જોવો તમે ખાલી પબ્લિક જો ભાઈ, આ જો તું ખાલી.
ફાઇનલી
ઓહો મેહુલ અહીંયા લેતો કેવું જ છે પાણી. ઓહો ભાઈ નીચે તો જો અહીંયા પાણી. હું ડર કે આગે જીત. હવે સાચી વાત ભાઈ.
મોબાઈલ વાળો જાય એનો ખાસ ધ્યાન રાખ.
મોબાઈલ વયો
અરે ભાઈ નો જાય, મારો કાયમીનો ધંધો બિઝનેસ છે. આ જોવો તમે ભાઈ, કાંઈ ઘટે નહીં. ગણપતિ બાપા હે ક્યાં? એ ભાઈ જો અહીંયા ગણપતિ બાપા હે ભાઈ, તમે જોવો નજારો.
ઓ હાલો ભાઈ,
એટલે વરસાદ વધ્યો તો જો ખાલી તમે આ જોવો, હવે લાઇટમાં દેખાય ભાઈ તમને. જો ભાઈ ખતરનાક. અને વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શેર કરી દેજો બીજા બધાને, એટલે આગળ વાત ફૂગે કે જુનાગઢમાં આટલો વરસાદ છે. આ જો ગિરનારનો નજારો. હાલો હાલો ભાઈ મેહુલભાઈ, આપણી ગાડી હલાવો.
ચાલો ચાલો ભાઈ, ગાડી ચાલો. દેશમાં જો બેન. ઓ જોઈ લે, દંડુડામાં નાય, જોઈ લે.
ઓલો મારો ભાઈ આમ જો ભાઈ, આમ જો આ દંડુલા જોવો તમે ખાલી. ઓ ભાઈ ભાઈ આ દંડુલા. એ ભાઈ ઉભો રે, મારો ભાઈ નાવા જાય જાતો.
ચાલો નાઈ લો, નાઈ લો, નાઈ લો.
એ મારો ભાઈ નાવા ગયો. ભાઈ આ નજારો એક નંબર એમ.
આમ જો મગર મગર આવી જાય નહીં.
જો આમ જો આમાં આમાં જો આ બધામાં દંડુલા પડે, જોવો તમે ખાલી.
ભાઈ ચશ્મા કાઢ નાખ્યા, પાછો લઈ લે.
એ ભાઈ ભાઈ આને ચશ્મા કાઢી નાખ્યા ભાઈ.
તું લે અમારો
ભાઈ લે ભાઈ, લો ભાઈ ભાઈ. એ મગર આવી, મગર આવી. એ જોવે યાર. આ ભાઈ બધાય મોજ કર્યો ભાઈ, એક નંબર નજારો.
લાઈક અને સબસ્ક્રાઇબ કરજે, ચેનલ તો કઈ દે.
નામ ચેનલ
ભાઈ આપણી ચેનલ છે Dipak vadher નામની, Dipak vadher.
બ્લોગ બ્લોગ ચાલુ છે, બ્લોગ. આ બ્લોગ માં તો લઈ લે.
હા યુટ્યુબમાં Dipak vadher vlog આવી જાઓ.
હા ચાલુ હે, ચાલુ હે, ચાલુ હે
હાલો ભાઈ.
ભૂલાવા કે લાઈક એન્ડ સબસ્ક્રાઇબ.
ઓ ભાઈ અહીંયા જો તમે ખાલી જો અહીંયા દંડુલો ધોધ જોજો.
ભાઈ. બરફ પડવાની હો.
એ બરફ નથી એ ભાઈ, પાણી છે. આ જોવો તમે નજારો જોવો ખાલી.
હા જોઈ લ્યો. હા ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ, આ અનોખો નજારો છે.
હા ભાઈ વાહ, ગઢ ગિરનારની મોજ.
અને ભાઈ આવી મોજ લેવી હોય ને તો તમારે માત્ર ખાલી જુનાગઢમાં આવવું.
ના ભાઈ યાર, અહીંયા નવું હોય મારે. ઓ ભાઈ અહીંયા નવું હોય તો
આ પાણી જોવો તમે, જો અહીંયા પાણી ભરાણું જોવો.
ઓ ભાઈ
ઓલી ખબર ઓલી થાર વાળો વિડીયો હતો ભાઈ, અહીંનો જ હતો જો.
આપણે અહીંથી જવાનું ભાઈ.
ઓ ભાઈ આમ જોવો તમે ખાલી, ટાયર ડૂબેલા છે જોવો તમે ખાલી.
હા
ઓ માં, હા દામોદર કુંડ નો તો જો નજારો.
દામોદર કુંડી જવાનું હોય છે ભાઈ.
ઓ ઓ દબાઈ દે ગાડી સાઈડમાં.
મેહુલભાઈ ઓલી બાજુ લઈ લેજો. આ
એ ભાઈ આ નજારો જો, આમ જો, એ હેઠો તો ઉતરા, ગાડી દબાવી દે. જો ભાઈ પાણીનો ધોધ પડે જોવો તમે ખાલી, એક નંબર નજારો. તો ભાઈ હવે આપણે આવી ગયા છીએ દામોદર કુંડ અને બતાવું તમને દામોદર કુંડનો નજારો. આમાં ધ્યાન રાખવું પડે ભાઈ, ગાડી વાડી આવી જાય. ઓહો ભાઈ જોરદાર નજારો બતાવું તમને જો.
જો ભાઈ હવે દામોદર કુંડ આપણે આવી ગયા. જો ભાઈ અમે આમ જોવો ખાલી નજારો જોવો, બે કાંઠે જાય દામોદર કુંડ. એ મેહુલ આવતો ખરી યાર તું આમાં.
આમાં કોઈ ઓળખાતું નથી.
આ જો તું ખાલી આ રેનકોટ પહેર્યા ને કોઈ વર્તાતો નથી ભાઈ. એક નંબર નજારો કેમ હે ભાઈ, બે કાંઠે જાય ભાઈ, બે કાંઠે.
ક્યાં ગઈ મગર?
જય જોઈ લ્યો તમે ખાલી દામોદર કુંડ નો નજારો જોવો ભાઈ. વાં જોવો, જો અહીંયા અહીંયા જો આ કેમ નજારો હે.
ઓ દીપક શેઠ, ફોટા તો કઈ લ્યો, અહીંથી ફોટા પડતા જાય.
હા ભાઈ પડે ને, મને ખબર હે ને. જો ભાઈ સામેથી ઝરણા બરણા પડે, આપણે અહીંયા તો જો પાણી ભરાણું, આ જોવો ખાલી તમે. ઓ ભાઈ ટ્રાફિક એવું હે ભાઈ. આ જો સામે જોવો કેમ ધોધ પડે હે. આ ભાઈ અહીંયા જો ઉપરથી પાણી આવે, એક નંબર નજારો હે ભાઈ, કાંઈ ઘટે જ નહીં. જોવો જોવો ભાઈ આ જે આ ભૂંગળાનું પાણી છે ને બધું અહીંયા આવે, એટલે આમાંથી નથી આવતું. વાં કેમ આપણે જો આ ભાઈ ગાડી વાળા ઉડાડતા જાય. જો જો ભાઈ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો ભાઈ આ નજારો માત્ર જુનાગઢમાં જોવા મળે અને આપણા એક જ ચેનલમાં.
અત્યારે જુનાગઢ હો ભાઈ.
તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અત્યારે જ કરી નાખો.
Dipak vadher
વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને તમારા ગામમાં કેવો વરસાદ છે એ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ના
આ જોવો તમે ખાલી જુનાગઢનો નજારો.
તો બીક લાગે
નારાયણ ધરે જવા ડેટ લઈ લેતો,
જો તો વાહે નથી ને કોઈ.
કઈ નથી જવા દે.
જવા દો, જવા દો.
જો ભાઈ અહીંયા છે ને નારાયણ ધરો છે અને આ
ગાડી હોતી જવા દો.
આ ગાડી હોતી જ જવા દેવાય ને. અને આ સ્પોટ છે ને એક નંબર છે કે અહીંયા છે ને લોકો નાવા માટે ને બધું આવે, પણ આજે ટ્રાફિક દેખાતી નથી એટલે મારા અંદાજે પોલીસ વાળા છે.
આમ જોરિયા ભગવાન ભગવાન
અને જો અહીંયા ભગવાન કઈ, હવે ભગવાન નથી એમને પાણો છે, હું હાલી નીકળો યાર.
ઓય રામ,
આ પબ્લિક મજાક કરે છે આ ભાઈ. તો ફેમિલી આ છે ને નજારો જ એક નંબર છે. તો જો ભાઈ અહીંયા છે ને લોકો નાવા માટે ને આવે, પણ અહીંયા આ વખત એટલું બધું ટ્રાફિક નથી. એનું કારણ એવું છે કે આજે છે ને વરસાદ બહુ છે એટલે ઉપરવાસમાં પાણી હોય ને તો ગમે ત્યારે અહીંયા પાણીનો ફ્લો વધી જાય.
જોઈ લ્યો.
એ બસ ભાઈ રાખી દે રાખી દે રાખી દે, આ ક્યાંક ધસ
અંદર નથી જવા દેવી, અંદર
હા બતાવ દે પેલા, હા
ઢસડી જા.
નથી જવા દેવી ભાઈ.
બતાવ દે પેલા.
આમ જો અહીંયા હે ને ચોખ્ખી ચેતવણી લખેલી છે કે મગર અહીંયા આવે. આ જો ભાઈ જો ભાઈ, ઓ બાપા બાપા, એ એ આઘું નથી જવું, આ ડેમ નબળો હે. અરે નબળો હે, અરે નબળો હે આ ડેમ યાર. ભાઈ આ ડેમ ની અંદર હે ને મગર નો સાઈન બોર્ડ મારેલો હે.
આમાં હે ને કાહલી હોય, કાયું વાળું હોય, સોરસો
અરે ભાઈ આની કોર રે, હાવ આની કોર રે, ઈ હેઠે પોલું હે હાવ.
ઉતરવું હોય તો
હા મારે આ જો ભાઈ, આ આ હે ને નારાયણ ધરાનો ડેમ હે, અને અહીંયા મગર છે એટલે આમ ઘણીએ ઘણીએ હેઠું જોવું પડે કે ક્યાંય આવી નથી ગઈ ને પાસે.
વાતાવરણ પ્રમાણે થાય.
ભાઈ બાકી નજારો
હમણાં રિસેન્ટલી બે હમણાં બે રિસેન્ટલી મગર જાંબુમાંથી ગઈ.
ને આપણે અટાણે છે ને હાવ ઘનઘોર જંગલમાં જ ઊભા. તમે જોવો અહીંયા સામે હાવ નજારો, હાવ અંધાર પટ થઈ ગયું છે. આ કેમેરો સારો હોય ને એટલે તમને અંજવાળું દેખાય.
હવે એને મૂકી બે મિનિટ ઉતરી લે, પબ્લિક આવે.
હું મેહુલ હું કે તું કઈક વાત કહેવાનો,
હવે પાછા જાવ તો મને ભૂલા વગર લેતા જજો.
એટલે હું વરસાદ પડે તો ને.
હા તો બીજા ક્યાંય નહીં.
હા એમ નહીં યાર, તું તો મારો કલેજો હોય યાર.
આ તો આ તો વાગ્યા કેટલા કેટલા
વાગવામાં તો મેં ઘડિયાળ નથી પહેરી.
મોબાઈલમાં તો જો
આમ જો ભાઈ વરસાદનો નજારો. આ જો ભાઈ પાર્કિંગ ની અંદર ઓલું અગ્નિકાંડ થયું હતું ને એટલે બધું બંધ કરાવી દીધું. બાકી તો અટાણે હે ને અહીંયા છોકરા એની માને આમ ડાન્સ કરતા હોય ખબર.
સમજણ ચાલુ હોય.
આ જો કાવા સેન્ટરમાં લાઈનો લાગી ગઈ છે. અને ભાઈ નાયા પછી એના પલળા પછી જે ઠંડી ચડી હોય ને કાવો પીવાની મજા આવે એ અનોખી જ હોય ભાઈ.
અલગ લેવલ.
અને તો ભાઈ આપણે છે ને હવે અહીંથી આમ જઈએ તો આ ગેટ છે ને ઉપર આ ભાઈને જવા દો, રિક્ષાવાળા ભાઈને.
ક્યાં જાવ?
જો આ હે ને ગેટ છે રુદ્રેશ્વર જાગીર ભારતી બાપુનો આશ્રમનો. હવે જો અહીંયા આગળ રસ્તો બંધ છે, અહીંયા આપણે જવું નથી, હું ખાલી બતાવું તમને. જો અહીંયા તો પુલ બની ગયું મોટું એટલે વાંધો નથી, બાકી ના જવા દે.
જાઓ જાઓ કે
અને બાકી છે ને જો આ આ પુલ ઉપર અમે એકવાર આજથી પાંચેક વર્ષ પહેલા હલવાના હતા, લગભગ સાડા ત્રણ કલાક સુધી અહીંયા ઊભીને રાહ જોઈ હતી અમે.
કે નહીં? પોલીસ વાળા
નહીં નહીં અમે જો જો આમ જો આ રસ્તામાં પાણી, આ પ્રકૃતિ ધામ બાજુ પાણી જાય છે એ તમે જોવો ખાલી. અને આપણે અહીંયા જાતા નથી કારણ કે પાણી બહુ વધારે છે, જોવો. એટલે આપણે છે ને અહીંથી પાછા વળી ગયા.
બંધ.
તો આપણે છે ને અત્યારે મહાદેવના દર્શન કરવા માટે થઈને ભવનાથ મંદિરની અંદર આવ્યા હતા મેં. અને અત્યારે હવે હું છે ને તમને મુરઘી કુંડ બતાવું. જો જોરદાર નજારો છે મુરઘી કુંડનો. ને અહીંયા છે ને પાણી ભરાઈ ગયું. અહીંયા પણ ભગવાન ભોળિયાનાથ મહાદેવનું શિવલિંગ આ જગ્યા ઉપર છે. અને આ મારી પાછળ મુરઘી કુંડ છે. તો મુરઘી કુંડની અંદર પણ અત્યારે શુદ્ધ નવા નીર આવી ગયા છે. ત્યાં કાચબા ને ઘણું બધું અંદર બતાવું તમને. તો ભવનાથ દાદાના સાનિધ્યની અંદર અત્યારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હોય ત્યારે એમ અને એક મજા જ આખી અનોખી હોય છે. તો ભવનાથ ભોળિયાનાથને આપણે પ્રાર્થના કરીએ કે ભલે વરસાદ આવે, પણ જે ગયા વર્ષે જે જુનાગઢની પરિસ્થિતિ થઈ હતી એ પરિસ્થિતિ પાછી ન થાય અને ધીમો ધીમો વરસાદ ભલે આવે, આમ તો વરસાદની જરૂર જ છે, પણ એક આ અનોખે એકદમ આમ હે ને અહીંયા આવીએ ને તો મજા આવે એવી જગ્યા છે. તો ભવનાથ ભોળિયાનાથની સાનિધ્યની અંદર હર હર મહાદેવ બધા કોમેન્ટની અંદર લખી નાખજો.
હા, કામ આવી ગયું.
તો ચલીએ ફિર સે શુરુ કરતે હૈ અપન હમારી જર્ની. તો ભાઈ આ પાણી જોવો તમે, આ આ ભાઈ પગ રાખતો તારું ચંપલ કાઢતો તરે કે નહીં જાય જોઈએ.
તરે તરે તરે
આગળ હાથમાંથી હાથમાં નહીં આવે.
એ ગયું ગયું જોજે વયું જાય નહીં ભાઈ, આ સીધું છે. જો ભાઈ ઓલાનું ચંપલ તલાણું ભાઈ.
ચલા ભાઈ,
ઓહો
હાથમાં નહીં આવે.
રેવા દે ભાઈ, હાથમાં નહીં આવ્યો હવે. જો ભાઈ ભાઈ પાણી ઉડાડે જાય છો મેહુલ.
ચાલો.
હાલો જય ગિરનારી.
જય ગિરનારી ગિરનારી.
તો ભાઈ આ ભવનાથ, તો આપણે ભવનાથ મહાદેવના તમને દર્શન કરાવ્યા, અમે કર્યા.
થોડા આગળ જો થોડા.
વિડીયો સારો લાગ્યો હોય ને તો કોમેન્ટની અંદર બીજું કઈ ન લખો તો કઈ નહીં, વરસાદ છે કે નહીં, પણ હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ઓ ભાઈ આમ જો ફૂટબોલ રમવાની કેમ મજા આવે હે ભાઈ,
પડ્યા હોય ને
જો કેમ ફૂટબોલ રમવાની મજા આવે. ઓ ભાઈ અહીંયા પાણીનો ફોર્સ તો જો, વાંહેથી આ પડી જાય હર્ષદ.
હા બોલ. ઓ પાણી તો જો ભાઈ અહીંયા. ઓ હોય,
ઓ ભાઈ એ ભાઈ આપણી ગાડી તરી જાહે હો ભાઈ, આમાં તરી જાહે.
જવા દે જવા દે મેહુલભાઈ.
વાર લઉં કે જાવ દો.
નહીં તરે નહીં તરે, જવા તો દ્યો.
ના ના જવા દે, રિસ્ક હે તો રિસ્ક હે. હમણાં તું જ કહેતો હતો કે ડર કે આગે જીત હે, માઉન્ટેન ડિયો.
ડર કી બા.
જો ભાઈ પાણી જોવો તમે ખાલી, લીવર નો કાપતો નકો મરી રહેવું. પાણો છે અહીંયા જો એવડો મોટો.
અહીંયા દિવ્ય જાઓ.
હા તો ભાઈ જટાશંકર વાળી ટ્રાફિક છે.
પાણી
ઉપર ઉપર હો સીધા.
જો ભાઈ અહીંથી સીધું રોપવે જવાય છે અને જટાશંકરનો જે રસ્તો છે ને એ આ જગ્યા ઉપર આવેલો છે. અમારે મેહુલભાઈને ફોન આવી ગયો છે.
બાપાના
તો ભાઈ અત્યારે આપણે છે ને આગળ અહીંથી આમ જવાના છીએ જટાશંકર વાળા રસ્તા ઉપર.
તો માવો બાવાનું શું બધું.
તને મેં માવો લેવાનું
આમ જાઉં
જવા દો જવા દો
કીધું હતું, તું મારું માન્યો નહીં. ના ભાઈને હવે તારે માવો ખાવો જોઈએ.
તું કે મારા ભાઈ પડ્યો.
પણ પડ્યો હતી તારી સામે મેં ખાધો હતો ને જેટલો હતો એટલો.
હાલો ને લઈ લો.
હા તો આગળ ક્યાંક દુકાન જ લઈ લઈએ.
ભાઈ, રસ્તો દેખાડો, રસ્તો
કઈ ઉપાધિ માવાની કે
જ્યાં વેલનાથ ધામ અને અહીંથી સીધું રોપવે નો જે આ રસ્તો છે એ સીધું રોપવે તરફ જાય છે ને આ જે રસ્તો છે આ જટાશંકર વાળો.
આ ક્યાં જાય? આ આ આ ક્યાં જાય?
તો આપણે અટાણે જઈએ છીએ જટાશંકર વાળો જે રસ્તો છે ને અહીંયા, અને જોઈએ કે ત્યાં જે નજારો છે ને એ અલગ જ છે.
આમ તો જોઈ.
તો આપણે આવી ગયા અટાણે જટાશંકર વાળો જે રસ્તો છે ને અહીંયા જો અમારી પાછળ જટાશંકર વાળો રસ્તો ને આ છે ને એ રોપવે છે, ઉડન ખટોલા રોપવે માં જવાનું. અટાણે તો રોપવે બંધ છે.
तो चलिए शुरू करते हैं बिना कुछ, चलिए शुरू करते हैं बिना कुछ बकचोदी। થાંભલા છે ના લાગી ગયા,
ભાઈ થાંભલાય કંઈક લગાડ્યા, હું બતાવું જો તમને. આ અહીંથી છે ને આમ સીધું જવાય જટાશંકર, બરાબર. હવે તો અહીં જવા માટે ખબર નહીં ટિકિટ બિકિટ ને એવું કંઈક રાખ્યું લાગે છે. આપણે તો કેદીના નથી ગયા, જવું નથી ભાઈ અમારે એમ કે.
ઉપરથી પાણી આવે.
ઉપરથી જો આ પાણીનો પ્રવાહ ફૂલ ચાલુ છે જો અહીંયા આખે આખું છે ને આમાં પાણી ભરાઈ ગયું છે. આ હજી તો હે ને આ પાણી ઓછું છે. મને જ્યાં સુધી મેં નજારા જોયા ને એના એના પ્રમાણમાં આ પાણી દસ ટકા થી પાંત્રીસ ટકાની અંદર છે. બાકી અહીંયા જે પાણીનો ફોર્સ હોય ને ભાઈ હદ બહારનો હોય. આ જુઓ તમે, અહીંથી આમ સીધે સીધું ઉપર તમે હાલ્યા જાવ ને જટાશંકર જવાય. અત્યારે અહીંયા જવાનું મનાય છે, બંધ છે, કારણ કે ઉપરવાસમાં વરસાદ વધારે છે જેથી કરીને બંધ છે. અને આમે જો કે છ વાગ્યા પછી આ જગ્યાએ કોઈ દી જવાય નહીં.
બરાબર બરાબર દીપકભાઈ.
તો આપણે જટાશંકર ગયા નથી કારણ કે આમે બંધ છે. તો હવે આપણે અહીંથી ક્યાંક જઈએ, ખબર નહીં હોય ક્યાં જવું એ ખબર નથી, પણ તમારા માટે જ આપણે નજારા જ દેખાડવાના, બીજી કઈ વાત નથી આજે. અને મિત્રો વિડીયોના લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો આપણે જઈએ. એક નંબર નજારો છે ગેટનો. આપણે થોડીક રીલ્સ બીલ્સ બનાવી. હવે આપણે જઈએ. ચાલો, અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ છે, હું બને ભગવાન જાણે, તો બનશે કંઈક જોરદાર એવું લાગે છે. આ છે આપણો ભવનાથ પ્રવેશ દ્વાર. ફેમિલી આપણે પાછા આવી ગયા છે દામોદર કુંડ, અને દામોદર કુંડની અંદર થોડોક પાણીનો પ્રવાહ જો વધી ગયો દેખાય. આની પેલા વરસાદ હતો ને અહીંયા સુધી પાણી હતું, આમથી પાણી આવતું હતું, આમથી પાણી આવતું હતું, જુનાગઢમાં ક્યાંય પાણી નહોતું અમાતું. ને હજી ચાલુ જ છે વરસાદ યથાવત.
ભાઈ મગર હે કે હું જોતો કેમેરામાં દેખાય છે.
હા હા ઉપર કોર્નર છે ને, હા ઉપર ને.
જો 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 આમાં જો કેમેરામાં જો આ રાઉન્ડ ને છે ને, જો તો આ મગર હે કે હું છે ભાઈ? સરખું દેખાતું નથી. આ પાણી જોઈ લો તમે કેમ આવે ભાઈ. અહીંથી નીચે જવાની હિંમત નથી થતી કારણ કે આમાં ગમે તે વધી જાય ભાઈ. અને આ જો કોને યાર વિડીયો કોલ કરો, હાઈ કરી દો ને કે માસાન કે.
ના, અહીંયા પાણી ભરાણું.
તો ભાઈ અટાણે આપણે છે ને માંગનાથ વાળો જે જેનેલી શોપિંગ સેન્ટર વાળો એમજી રોડ છે ને ત્યાં પૂગી ગયા. તમે અહીંયા પાણી જોવો કેટલું પાણી છે ને. એક તો રિક્ષા વાળા કટું મારતા મારતા નીકળે એટલે હા ફોર્મમાં આવી ગયા બધા.
ફોર્મમાં આવી ગયા.
આ જો વિવો નો સ્ટોર ને ભાઈ બધું બંધ થઈ ગયું કારણ કે આવા વરસાદનું કોણ લેવા આવે. આ જો
આ નવો શોરૂમ ખુલ્લો છે વન પ્લસ.
અહીંયા કાંઈક વન પ્લસ નો ખુલ્લો ભાઈ.
હા, વન પ્લસ.
હા.
મોબાઈલ.